હાય ગાઈઝ, આજે આપણે એક શક્કરિયાની રેસીપી કે જે તમે ફરાળમાં પણ લઈ શકશો અને એમનેમ ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી, અને તમે કદાચ ક્યારેય આ રીતે બનાવીને તો નહીં જ ખાધી હોય. તો આપણે એમના માટે થઈ અને લગભગ 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. જો તમારી પાસે સફેદ કલરના જે રતાળું આવે તો બેસ્ટ, કારણ કે એમાં રેસાઓનું પ્રમાણ ઓછું હોય તો આપણી રેસીપી છે એ વધારે સારી તૈયાર થશે. તો સૌપ્રથમ તો આપણે એમના જે આગળ પાછળનો દાંડલાનો ભાગ છે એમને દૂર કરી લેવાનો છે અને વચ્ચેથી એમના આપણે બે બે ટુકડા કરી લેશું, જેથી કરી અને સાઇઝમાં એ નાના થઈ જાય. હવે આપણે એક કુકર લેવાનું છે. આપણે જે પ્રેશર કુકર હોય છે એ કુકર જ લીધું છે. એમાં લગભગ દોઢેક ગ્લાસ જેટલું પાણી છે ગરમ થવા માટે રાખી દીધું હતું અને પાણી સારી રીતે ઉકળી ગયું છે તો એમાં આપણે એક રિંગ રાખી અને એમની ઉપર એક વાસણ ગોઠવી દઈશું અને આપણે બધા જે શક્કરિયા છે એ બધા શક્કરિયાને આપણે આમની અંદર ગોઠવી દેવાના છે અને આપણે આમને વરાળે જ કૂક કરવાના છે. એટલા માટે થઈ અને કોઈપણ વાસણની અંદર આ રીતે આપણે વરાળે કૂક થાય એ માટે આ રીતે ગોઠવી અને એમની લગભગ 4થી 5 વિસલ, જો હાઈ ફ્લેમ ઉપર કરતા હોય તો 4થી 5 વિસલ કરી લેશું, અધરવાઇઝ આપણે 3 વિસલની અંદર એ સારી રીતે કૂક થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે ઉપરથી જે ફાટી ગયા હોય ને એ રીતે થઈ ગયા હોય એટલે તમારે સમજી લેવાનું કે એ આપણા શક્કરિયા છે એ પરફેક્ટ થઈ ગયા છે. જુઓ, આસાનીથી એમની છાલ છે એ દૂર થઈ જાય છે. તો હવે આપણે આ બધા શક્કરિયાની છાલ છે એ ઉપરથી કાઢી લેવાની છે. અને તમે ક્યારેય શક્કરિયાનું શું શું બનાવો છો અને ફરાળમાં કઈ કઈ વાનગીઓ તમે શક્કરિયામાંથી બનાવીને ખાઓ છો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણા શક્કરિયાની બધાની છાલ છે એ નીકળી ગઈ છે. તો હવે આપણે એક આ રીતે મેસર લઈ અને મેસરની મદદથી આપણે એમનો છુંદો કરી લેવાનો છે. જો તમારી પાસે મેસર ના હોય તો કોઈ પણ એક કટોરીની મદદથી પણ આ રીતે આપણે ટૂંકમાં એમનો સારી રીતે છુંદો થઈ જાય એ રીતે આપણે આ રીતે કરી લેવાનું છે. તો ઓલમોસ્ટ આપણો શક્કરિયાનો છુંદો છે એ તૈયાર થઈ ચૂક્યો છે, તમે જોઈ શકો છો. અને આટલામાંથી લગભગ 3થી 4 વ્યક્તિ આરામથી ખાઈ શકશે એટલો આપણી પાસે હલવો છે એમનો તૈયાર થશે. તો હવે આપણે એક કઢાઈ લેવાની છે અને કઢાઈ લીધી છે તો એમાં લગભગ 1.5થી 2 ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે. દેશી ઘી લઈ અને આપણે એમને હળવું એવું પીગળવા દેશું. તો આપણું ઘી છે એ પીગળી ગયું છે અને ખાસ આમાં જાડી કઢાઈનો ઉપયોગ કરો તો વધારે સારું રહેશે. અને હવે આપણી પાસે જે શક્કરિયાનો છુંદો છે એ બધો છુંદો છે આમની અંદર એડ કરી દેવાનો છે અને આપણે એમને કન્ટિન્યુ ચલાવવાનું છે અને કન્ટિન્યુ ચલાવી અને એકદમ સારી રીતે આપણે કૂક કરવાનું છે. અને આગળ હું તમને બતાવીશ કે ક્યાં સુધી આપણે આમને કૂક થવા દેશું.
અને તમે શક્કરિયાનો શીરો તો બનાવીને ઘણી વખત ખાધો હશે અને શક્કરિયાનો શીરો છે એ દૂધમાં બનતો હોય છે, પણ આપણે આમને દૂધમાં નહીં બનાવીએ. તો લગભગ 5-1 મિનિટ માટે આપણે એમને કૂક કર્યું તો તમે જુઓ હળવું એવું વાસણને એમને છોડી દીધું છે અને વાસણમાં બિલકુલ જ અત્યારે આમ કહીએ તો ચીપકતું પણ નથી. તો આટલી ઘડી આપણે એમને સારી રીતે કૂક થવા દેશું અને તમે જુઓ એકદમ જ સારી રીતે એ છુંદો છે એ મિક્સ થઈ ચૂક્યો છે ઘીની સાથે, ઘી પણ બિલકુલ દેખાતું નથી. અને આટલું આપણી પાસે કૂક થઈ ગયા બાદ તમારે કન્ટિન્યુ લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર, હાઈ ફ્લેમ નહીં કરવાની, મીડિયમ ફ્લેમની ઉપર હજુ આપણે કૂક થવા દેશું. અને આપણી પાસે જેટલો છુંદો છે એમનાથી પોણા ભાગ જેટલી આપણે દૂધની મલાઈ એડ કરીશું. આપણે દૂધ એડ ન કરતાં મલાઈ એડ કરીશું તો એકદમ જ ક્રીમી ક્રીમી ટેક્સચરવાળો આપણી પાસે હલવો છે એ તૈયાર થશે અને એકદમ ઝડપથી તૈયાર થઈ જશે. દૂધવાળો શીરો બનાવતા હોઈએ તો એ થોડો વધારે સમય લેતો હોય છે અને જો મલાઈ છે શક્ય હોય એટલી ફ્રેશ લેવાની છે. તો આપણે હવે જો આ રીતે ચમચાની મદદથી ચલાવીશું ને તો શું થશે કે મલાઈ અને જે શક્કરિયું છે ને એકબીજાની સાથે સારી રીતે મિક્સ થઈ જશે. અને અત્યારે છે શક્કરિયા સારા પ્રમાણમાં મળતા હોય છે તો આંતરડાની સફાઈ છે એ શક્કરિયાની મદદથી આપણે ચોક્કસથી કરીએ. ઘણાને કબજિયાતનો પ્રોબ્લેમ રહેતો હોય તો એમના માટે શક્કરિયું છે એ બેસ્ટ છે. તો આપણે શક્કરિયાનો આ રીતે ઉપયોગ કરી અને લગભગ અઠવાડિયામાં એકાદ વખત તો ખાવું જ જોઈએ. તો અત્યારે જુઓ 2થી 3 મિનિટ માટે આપણે એમને કૂક કરી લેશું એટલે પહેલાં જે રીતે આપણે કઢાઈ છોડી દીધી હતી શક્કરિયાએ, સેમ તમે જોઈ શકો છો અત્યારે એ કઢાઈને છોડી દીધી છે, બિલકુલ જ ચીપકતું નથી. તો આપણે કન્ટિન્યુ આ રીતે 2થી 3 મિનિટ માટે ચલાવીશું અને વધારે સારી રીતે કૂક કરીશું, જેથી કરીને મલાઈ છે એ સારી રીતે કૂક થશે ને તો પેંડા જેવો એકદમ સરસ ટેસ્ટ આવશે. અને શક્કરિયા પોતે સ્વીટ હોય છે એટલે આપણે વધારે એમાં ગળપણની એડ કરવાની જરૂર નથી. અને કદાચ તમે સ્વીટ ઓછું ખાતા હોય ને તો આમાં આપણે બિલકુલ જ ખાંડ કે સાકરનો એડ કરવાની જરૂર નથી. મેં અત્યારે લગભગ 2 ચમચી જેટલો સાકરનો ભૂકો છે એ એડ કર્યો છે. તમે એમની જગ્યાએ મધનો પણ ઉપયોગ કરી શકો છો વધારે હેલ્ધી કરવા માટે થઈ, અને નીચે ઉતાર્યા બાદ તમે મધ પણ એડ કરી શકો છો. અને હવે આપણે લગભગ 1 ટીસ્પૂન જેટલું એલચી પાવડર એડ કરીશું, એમના કારણે ટેસ્ટ છે એકદમ જ વધી જશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કે હવે આપણા આ હલવાને બનતા બહુ કોઈ ઝાઝો સમયની જરૂરિયાત નથી. લગભગ 1થી 2 મિનિટ માટે તમે આ રીતે ચલાવશો અને સાઈડ પર તમે તમારું કામ કરશો ને તો પણ હવે બિલકુલ જ નહીં ચીપકે, કારણ કે એ હળવે હળવે કડાઈને છોડવા લાગશે અને વચ્ચે વચ્ચે તમે ક્યારેક ચલાવશો તો પણ એ સારી રીતે કૂક થઈ જશે. તો અત્યારે તમે જોઈ શકો છો કે એ ધીમે ધીમે કડાઈને છોડવા લાગ્યું છે. અને બસ તમને જો આજનો વિડીયો મારો ગમ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને આ વખતે અગિયારસની અંદર તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ મજા આવશે. અને જો તમને રેસીપી ભાવે તો મને ચોક્કસથી કમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરજો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ જ ફ્રી હોય છે.
તો બસ જુઓ, હવે ધીમે ધીમે કડાઈને છોડવા પણ લાગ્યું છે અને તમે જોશો ને તો આપણે જે મલાઈ એડ કરી છે ને તો એમનું હળવે હળવે ઘી છૂટું પડતું દેખાય છે ને તમને ઘી? તો આ રીતે ઘી છૂટું પડવા લાગે ને એટલે પરફેક્ટ કૂક થઈ ગયો તમારે સમજી લેવાનું છે. તો અત્યારે આપણો હલવો છે એકદમ સારી રીતે કૂક થઈ ચૂક્યો છે. તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને સર્વિંગ બાઉલની અંદર લઈ લેશું આપણે. અને તમે આમને ઢાંકી અને 10થી 15 મિનિટ માટે રાખી અને બીજી તૈયારી કરી અને તમે ખાશો તો પણ એ એકદમ જ સરસ ગરમા ગરમ રહેશે અને ખાવાની ખૂબ જ મજા આવે એવો ફરાળમાં અથવા તો તમે રોટલીની સાથે પણ ખાવામાં ખૂબ મજા આવે એવો આપણો શક્કરિયાનો હલવો છે એકદમ સરસ રેડી થઈ ગયો છે. તો આપણે એમને ડ્રાયફ્રૂટથી ડેકોરેટ કરી અને એન્જોય કરીએ. Thank you for watching this video.